તમે જોઈ લો પીરાયું ટાણા ગામમાં, જય ટાણાનો પીર, જય ટાણાનો પીર, જય ટાણાનો પીર. હે ભાલાવાળા હાજરા અજોર રે, આ જોઈ લો, તમે જોઈ લો પીરાયું ભાલાવાળા નિયા. એવા ભાદરવા દશમના ચા મેળા ભરાય છે. આનંદાય આવે નર ને નાર રે, તમે જોઈ લો, તમે જોઈ લો પીરાયું ટાણા ગામમાં. એવા નર ને નારી ના મન કર. પણ સાહેબ જે દાઠાના પીરની પીરાયું એ પણ લઈ લેવી. પણ ખરેખર જે ટાણા ગામની માલપા જે મારો ભાલાવાળો જે ડેગ ઉતારે ને હજી સુધી મેં કોઈ દી જોયું નથી. ક્યારેક એ ભાલાવાળાના દર્શન કરવા જાયજો, ખાલી ડેગ ઉતારતા હોય, ખાલી તમે માથું નમાવીને દર્શન ન કરજો અને જે તમારે ખાલી માંગવું હોય એની માંગી લેજો. ખાલી ટાણા ગામની બહાર નીકળો ને જો તમારું હવાયું નાણું ન આપે ને તેથી મારો ભાલાવાળો ટાણાનો પીર ન હોય ભલા માણસ. ક્યારેક તમારી પાસે ટાઈમ હોય ને આખ્યાન હોય તો જોવા ખાલી બાપાના ડેગના દર્શન કરવા જાજો. તમે જોઈ લો પીરાયું દાઠા ગામમાં. હાલો હાલો દાઠા રૂડાયા ગામ રે, તમે જોઈ લો, તમે જોઈ લો પીરાયું દાઠા ગામમાં. એવા ભાદરવા દશમના મેળા ભરાય છે. મંડળી આવે નર ને નાર રે, આ જોઈ લો, જોઈ લો પીરાયું દાઠા ગામ, દાઠા ગામ, દાઠા ગામ. ઘડી સાગર ભગતને પણ વિનંતી કરશું, જે મજા આવે, જે આનંદ આવે ભગત બે પાંચ ઘડી તમને જે મજા આવે. હે હા હા, ત્રીજું મંગળ એક ખાલી તમે વર્તાવી દો. હમણાં લઈ લઈ આવો ભગત ઘડી, પછી એક કડી તો તમારે એમાં તો હાલશે જ નહીં. ત્રીજું મંગળ વર્તાવી પછી જે મજા આવે સાગર ભગતને વધાવો એકવાર અમારા ભાવનગરના હાવજને જોરદાર તાળીના ગડગડાટથી અમારા સાગર ભગતને ભાઈ.
હાલ.